હું તમને 100 લાખ રૂપિયા લાવું છું તો તમને વાંધો શું છે? તમારા ઘરનો મોકો આવશે એમ? હે? અરે ભલા આદમી, હું લસીને આલું છું, એ ઘરનો કોઈ દાડો ચાન્સ નહીં આવે. હા, અરે મહેશભાઈ, ડીલ હારી છે, તમે તૈયાર થઈ જો. ઓવે, અરે પાર્ટી તો અમારા ગોમની જ છે. ઓવે, અરે ઘર જેવો સંબંધ છે, એકદમ વ્યવસ્થિત માણસ છે, પેમેન્ટમાં તમારે જોવું નહીં પડે. બોલો, તમે કહેતા હોય તો આજ જ બોનું કરી નાખે. હવે શું 150 લાખ રૂપિયા? ભલા આદમી, 100 લાખ બરોબર છે. ઓવે, તમે સમજતા નહીં, ઈ મકાન તમે વેચી મારશો તો નાલ થઈ જાઓ. તો તાણી વાત કરું એમ ને? એ હારું, હા હા હા, એ બધું મારામાં આવી ગયું. હા, પેમેન્ટ તમારે જોવું નહીં પડે બસ. એ હાર, હું વાત કરું. કાકા ભત્રીજા, અલ્યા તમે હરીના આડા પડવા હતા એમ? આ હરી તમે રૂપિયો દલાલી નહીં ખાવા દે. હા.
ફૂમતા કાકા,
એ ભૂમતાઈ
કાકા, મન લાગે વળી ચોક ના આવી ગયો આજે.
હા, આ એક વાત આપણી મોઢે ઘેર નહીં ઉભો રહેતો ને મકાન લેવું છે.
ઓના જોડે પૈસા આયા છે એટલે ઓના જપ ના થાય હવે.
અરે
હરખ પદુડો થયો છે આ હવે.
પોખો આવી છે, પોખો.
હા, કલર તો હું તરત કરાઈ ગયો.
પણ ફૂમતા કાકા, હાલ ખોટો ખર્ચો નહીં કરવો ભાઈ.
ભાઈ, તમારું ઘર નવા જેવું તો છે, પણ મારે હાવ નવું કરી નાખવું છે.
ઓફિસ જેવું કરવું છે એમને?
હા,
કશો વાંધો નહીં, તમે ત્યાં કલર કરાવો પણ પાકો હો.
ડિસ્ટિમ્બર કલર કરાવો.
હા, ડુપ્લિકેટ કલર ના કરાવતા.
ડુપ્લિકેટ નહીં કરાવો ભાઈ, ઓરિજિનલ ઓરિજિનલ.
હા, તો બરોબર.
કાકાજી, હું તો વખત બે રાવણામ જતા છું.
ઓવે ઓવે.
કના એ રાવણું હતું?
હા, ગોમમાં જ હતું.
એ રાવણું નતું યાર, ઓનું મકાન મેં એસાતું રાખ્યું.
કના એ હતું ફૂમતા કાકા? ખેગારજી નું મકાન તમે વેસાતું રાખ્યું?
હા હા,
ખેગારજી, વાન શું કરવા મકાન વેસાતું આલ્યું છે?
હા, મારી મરજી ભાઈ, મકાન મારું છે, તમારું નહીં.
એટલે
અરે તમારા માટે કઉ છું, પૈસા 10 વર્ષે ની પટે.
એ પૈસાની તો યાર પથારી ફેવરો તમે.
શું સમજો છો લ્યા ફૂમતાડજી તમે?
એ શું છે?
હા,
એ
શું
પૈસાનો પાવર મારો નહીં કરવાનો લે.
પણ આટલા બધા પૈસા તમે ચોથી લાયા?
તમારું શું કોમ છે એ બધું? હા, શું કોમ છે વાઈન?
આ જૂનું ઘર વેચી માર્યું?
ઉભા રહો, ઉભા રહો. 10 વર્ષ પહેલા મને લક્ઝરી વાળા ઉલાડ્યો તો તમને યાદ છે?
ઓવે,
એનો ક્લેમ પાસ થયો.
કેટલા પૈસા આયા?
આટલા ખાયા છે, બીજા આપવાના છે.
એવું છે એમ? વાઈન ઘર કેટલા રાખ્યું?
અરે કોઈ કિંમત કરી નહીં વધાર.
પણ
ઉભા રહો, ઉભા રહો.
અરે
મફત હાથે જ લીધું છે હાવ,
હા, મફતના ભાવે આલ્યું છે.
ખાલી 7 લાખ રૂપિયા.
હેડો, આપણે મોડું થાય છે, દસ્તાવેજ કરાવવા જવાનું છે.
એ ફૂમતા કાકા, એક વાત કેવી હતી,
એટલે અરે બાસ્કુજી,
હે,
મારે મકાન હાલવાનું છે,
તમે તાર વેચી મારજો જો ગરાક મળે તો.
ઉભા રહો, ઉભા રહો.
પણ હું તમારા અંગાજ વાત નહીં કરતો.
અરે
જવાબ આલુ એને. તમારા આમ ઠકાણા નહીં લ્યા. અને તમારું મકાન કેવું છે ખબર છે? તબેલા જેવું છે. તબેલો બનાવી નાખો એનો પાર આવે.
એ ફૂમતા કાકા, તબેલા જેવું નહીં, 4.5 લાખ રૂપિયાનું ઘર છે.
વાત કરો છો તે.
કોઈ 2 લાખ રૂપિયા ના લે લે, ખોટી કિંમત ના કરાય હાવ.
હવે મને હાસુ કેવડાવશો ને કે હમણે વેચેલું મકાન પાછું આવશે હમણે.
અરે ફૂમતાજી, તમે મારી વાત સાંભળો.
હે,
આ મારું મકાન વેચાઈ ગયું છે ને, એ વાઈન જોયું નહીં જાતું, ચમ કે વાઈનનું ઘર વેચાતું નહીં, અદેખી થાય છે મારા ઉપર.
ઉવે ઉવે, અંજી જો, અંજી જવા દે.
બાસ્કુજી જો તમે તાર હો, અમારે હજુ બહાર જવાનું છે, પાટણ જવાનું છે દસ્તાવેજ કરાવવા મકાનનો.
ફૂમતા કાકા, વિચારવો જ કહેજો, મારે મકાન લેવાનો.
હે, એટલે નહીં લેવું યાર તમારે મકાન જો નથી યાર, તમે હેડજો.
અરે તમારે લેવું છે તો 4 લાખમાં લેવું.
પણ હારું પરનું હું કરવા વેચવા બેઠા છો લે?
ખેગારજી, બંધ થઈ ગયો તો સારી વાત છે, નકા મુઠ્ઠી ખુલી જાય ને તો મજા નહીં આવે.
બંધ પણ બાસ્કુજી.
અહીંયા શાની મોટી શાની વાત છે આ બધી?
અરે ફૂમતા કાકા કોઈ નહીં, મેં ના કીધું.
ઉવે ઉવે, જો હડો તમે હડો.
હા જો હારું,
શું કીધું?
અમાર કાગળિયો કરવા જાવ જો ને યાર તમે.
અમાર મોડું થાય છે, હેડો.
ઓવે હડો.
લે કાકા, હરી ફાઇલ નહીં, પીળા કવર વાળી ફાઇલ લાવો ગોતીન.
નહીં.
ઉંદેડા તોડી ગયા છે ચોથી જડે.
માર કાકો કશું ઠકાણું જ નહીં રાખતા.
હું તમે બાપુજી આવો.
તમારું કોમ પડ્યું, મારે મકાન રાખવું છે કીધું.
હા બોલો બોલો.
હે, મકાન રાખવું છે મારે.
ઓ, આપણા ગામ વાળાને શું ધાર્યું છે? બધાય મકાન રાખવા ફરે છે
હા તાણ આ તો ધાબા વાળા ઘરમાં રહેવું છે હવે. ચમ ઓય
એવું છે એમ? એટલે મશ્કરી જ નહીં કરતા ને?
ના રે, મશ્કરી ના કરું ને આમાં.
ના બાપુ, વિશ્વાસ નહીં આવતો. તમારે મકાન રાખવાનું હોય ને તો તમે અમારા જોડે ના આવો.
ચમ ના આવે ભાઈ? ભૂમતો આકો તમારા જોડે આવતા હોય તો અમે ચમ ના આવે?
ફૂમતો કાકો તો આવે ભોળિયા છે બાપડા.
હા, ભોળા છે તાણ જ મારે આવવું પડ્યું કે હવે અહીંયા નહીં તમે નહીં છોડો, ભૂમતા આકા નહીં તમે નહીં છોડો છેતર્યા વાળા.
જેમ એટલે શું છેતરી આઈ?
આ દલાલી નહીં કરતા એની.
એટલે હજુ તો મકાન અહીંયા 3-4 વતાય, પણ ચો ફાઇનલ કર્યું છે?
પણ તમારે જો બતાવવાના આવે છે, અમે નહીં બેઠા.
એટલે આ બધું તને તમારે ચો કહેવાના આવે છે?
જેમ ભાઈ ભૂમતા આકા અભળો મારી વાત કે આખી જિંદગી ગરીબીમાં જ રહ્યા છે અને અહીંયાના 107 લાખ રૂપિયા પાછા છે, એમાં તમે લાગુ થઈ ગયા છો બે જણા.
અરે લાગુ થઈ ગયા છો તે કોઈ 107 લાખ રૂપિયા લેવા લાગુ નહીં થયા, અમે તો અમારી દલાલી લેવા જ લાગુ થયા છો.
પણ એની દલાલી આપણે ના લેવરાય કી.
ઓહો, તે તમે રાશાલો મકાન.
હા તે રાયશાલ છે. અમે પેલા બલ્લુન કીધું તું, તમે બલ્લુન ધમકી જમાલી.
હા, તે ફૂમતા કાકા અડધી વેળા લઈ લઈને ફર્યા છો.
એ તો ફરે, એ ફરે, પણ તમે શું કેમ ફર્યા છો લઈ?
અરે મફુજી, અમારો ધંધો દલાલીનો છે અને અમે ટકાવારી પર દલાલી લે છે, કોઈ કમિશન નહીં લેતા.
મને ખબર છે તમે દલાલીનો ધંધો કરો છો, પણ ભૂમતો આખો આપણા ગામમાં ગરીબ નહીં અને એને 100-7 લાખ રૂપિયા ટેમ્પ ના પાચ્યા છે, એટલે હીરા તો એને વાપરવા દો તમે.
અરે અમે તો વાપરવાની ના પાડી છે, પણ હિરાકી મારે ઘર લેવું છે તો અમે શું કરવું કે ભલા આદમી, તાણે અમારે તો ધંધો થાય છે.
પણ
એટલે કાકા ફૂમતો કાકો રહ્યા ને હીરા હાફ ચકરી છે, 100-7 લાખ રૂપિયા આપણા નાલ દે એમ.
તાણે
100-7 લાખ રૂપિયા નહીં, પણ તમે એને મકાન તો ભારે રાખ્યા લો કે કિંમત વાળું?
હા,
હા, મકાન તો તમે મોઘું રાખ્યા લો કે,
હવે મકાન તો અહીંયા જેટલી તાકાત હોય એટલું મકાન લી, એમાં ચો અમારા રાશાલવાના આવે છે.
પણ એને એવું હાઈ ફાઈ મકાન નહીં લેવાનું, એને ફોરો ફોરો 2 થી 3 લાખનું મકાન લેવાનું છે, બીજા પૈસા વધારવાના છે, એટલે એને ઘડપણમાં મધરે આવે.
2-3 લાખમાં પતરા વાળું ઘર અત્યારે નહીં મળતું, ધાબા વાળું મળતું છે ભલા આદમી.
કેમ ના મળે?
તમારે હાલવું છે 2-3 લાખમાં હાલજો ફૂમતા કાકા.
પણ એ તો ગમતું નહીં ને એને, નકર હું તો આલી લ્યો 2 લાખમાં આલી.
હા રોડો, હવે અમારે એમાં પડવું જ નહીં.
ભાઈ
હા હા, એ કેવું છે મારે કે ભૂમતા કાકાને એટલા પૈસા તમે વાપરવા દો, તમે જો બીજે દલાલી કરો.
જો ઓવે ઓવે અહીંયા જિંદગી ચાલશે અમે.
હા
આવો આવો, તમે તાર બલ્લુન કહેજો, રખાઈ દે તો
હો
સારું સારું.
બલ્લુ માટે આયા છે સ્પેશિયલ.
ના, બલ્લુ માટે નહીં આવ્યો. બલ્લુ ને મેં ના પાડી, બલ્લુ ને મેં કીધું તું 2 થી 3 લાખ નું જ રાખ્યા છે હોય.
હારું.
હા,
અમે એરિયા અમારું મગજ ફેવરી નાખે ફૂમતો કાકો, એને મકાન રાખવાનું કામ જ નહીં.
આ ભૂમતો આખો ફેવરેટ એટલી કદાચ ચાલશે, પણ તમે ના ફેરવતા એમ કહું છું હું.
સારું સારું.
હો હા હા.
હા,
દુશ્મન ગમો ને ગમો ભરી મેલ્યા છે આપણા તો ખરેખર.
શું કરવાનું? આ બલ્લુ કેટલા પહોંચ્યા દો કે
બલ્લુ કાળિયાનું કોક કરવું પડશે ભત્રીજા.
હવે આ ડાબડી મુઢા ગમે તે કરીને કાકા બાટલીમાં તો ઉતારવો જ પડશે.
વાત સાચી છે, વાત સાચી છે, પણ કેવી રીતના ઉતાર છે?
હા, અને ગમે તે કરીને ફોહલાઈને ચોક મકાન અને લેવરાઈ દે અને લાખ 1.5 લાખ રૂપિયા આપણે છૂટા થઈ જાય ને એવું કરો.
તો હેડ કે ખેગારજી મકાન વતાઈ દે યાર.
પણ ચો ઘેર આયા સી?
તો ઓટો મારા હેડ આયો હોત કદાચ
પેલો દાખલો ગોતીને હું જઉં સ્ટેમ્પ.
ગોતી લે.
ફટાફટ કાગળિયો હું કાઢું, તમે બરોબર.
અરે પડો ના હાથવજો. ખરેખર મારો ભગવાન બહુ મહાન છે હો. મારો સમય આજનો બહુ સારો હતો, મને બહુ મોટો ફાયદો થયો છે. એ જલ્દી કરજો. હા,
Aadhaar card, PAN card, ration card બધું છે, બધા આમાંથી.
બધા ડોક્યુમેન્ટ લઈ લો. આપણે ઘરનો ધક્કો રાખવો જ નહીં.
પણ એક ધક્કો નહીં પડે, કારણ કે બધા ડોક્યુમેન્ટ હું મારી થેલીમાં જ રાખું છું.
એવું છે એમ? તો હેડો હેડો.
હા, તે કેટલી જમીન છે કો? 8 વીઘા છે એમ? અરે પાર્ટી તો છે મારા જોડે, અમેરિકાની પાર્ટી છે.
એ હરીજી, તમે તાર કોને ફોન ચોટાડી ઊંચું મુદળ કરીને ફરતા હેડો, તમારાથી કોઈ ના થાય. એટલે દલાલી છોડી મેલા ના કરતી તો.
હું તમને પછી ફોન કરું હો. એ હા.
હરીજી, તમારા કરતી તો ખેગારજી હારા હાથે એનું 5 લાખ નું ઘર 7 લાખમાં વેચ્યું હાથે હાથે, વગર દલાલીએ.
ખેગરજી એનું ઘર વેચી માર્યું 7 લાખમાં.
ઓવે ઓવે, ફૂમતારજી નાલ્યું ગોમો ને ગોમો.
કને વેચ્યું?
આહા, અલ્યા તારી આ ભૂમતારજીની સ્ટોરીમાં ખ્યાગારજી ચોથી આયા.
હરીજી, હવે તમે મારું ઘર નહીં વેચાઈ ગયો. હવે હું મારું ઘર હાથે ને હાથે જ વેચ્યો હો. તમે તાર હવે પડ્યા રહો, ફોન લઈને ફરતા હેડો, તમારથી દલાલી નહીં થાય લ્યા.
અલ્યા બંધ થો કે યાર.
એ ઘર નહીં વેચાઈ કહેતા અને પાછા જમીનો વેકાવી લ્યો.
બાસ્કુજી, મારું મગજ ઠકાણા નહીં હતા, તમે હેતા થઈ જો. અરે તમારા ઘરના હળી સોપો નહીં વેકવું જો. એ બાસ્કુજી, હું હરિયે સડ્યો છું થોડો, તમે તાર જો ને તાર.
એટલે મારા બદલે અડિયા સડ્યા છો?
અલ્યા તમારા બદલે હરિયે નહીં સડ્યો ભાઈ, તમે જતા રહો તો હું જતો રહું.
મને તમે અડિયા સડાયો છે, તમારથી ના થાય તો ના પાડ્યો કે ગ્રાહક નહીં આવતા.
અરે તમારું ઘર હું વેચી માર્યો ભાઈ,
ના, તમારે નહીં વેચવું હવે તો હું મારા જાતે જ વેચો ખેગારજીને કોઈ.
હાથે વેચી મારો છો તાન.
હા, તે વેચી માર્યો.
આહા, અલ્યા તારી પેલા મકાનની હું વાત કરીને આવ્યો છું અને આ ડાબડી મુઢાઈ જાતે જમ મકાન લઈ લીધું લ્યા.
હા બલ્લુ, મેં કાકા ભત્રીજાને ઠપકો આલ્યો છે એટલે હીરા હારી વાતમાં પડશે નહીં, ફૂમતા કાકા મકાનની દલાલી કરશે નહીં. ઓવે, એટલે તું એને ચોકથી સારું મકાન લઈ આલ અને સસ્તું લઈ આલજે પાછો. ઓવે, હા, આ 2-4 લાખ રૂપિયા વધે ને એવું કરજે. હા, હારું હારું, કશો વાંધો નહીં, શાંતિ શાંતિ લઈ આલ તું તારો, હવે ઉતાવળ નહીં. કાકા ભત્રીજાની ચિંતા હતી, કીરી મટી ગઈ છે. હારું હારું, હા કશો વાંધો નહીં.
ફૂમતા એ ફૂમતા કાકા, અલ્યા તારી ઘેર તો હળો મારેલો છે, કશો વાંધો નહીં. ડાબડી મુઢો ચટણી ગળા ઘેર નહીં આવે, એના ઘેર ધોમા નાખવા છે.
ચમ
ફૂમતા કાકા
એ ફૂમતાઈ,
ઘરમાં પૂર્યા છે મેં.
તમારું નામ લીધું મેં લ્યા.
હા,
ફૂમતા કાકા તો ગયા લ્યા આયા શીખેર
શું છે મને ખબર ભાઈ છે હમણાં.
જોઈ ગયા તો હોય કેમ બેઠા તમે? મજા આવી છે દલાલાન, મજા આવી જબરજસ્ત. હવે ઘેર જો કે
અરે નથી જાવું, રોટલા ખાયા છે એટલે ખાવા આવ્યો છું એકડ.
ખાઈ રો ખાઈ રો, ઓય ઓય દલાલું બહાર પડી છે, લઈ રો થપ્પી
જો ફૂમતો કાકો ગણીને બેઠા છે. એટલે હું દલાલી લેવા નહીં આવ્યો, હું તો ફૂમતા કાકા ભેગો થવા આવ્યો છું.
તાણે. હા,
ભેગો થવા આવ્યો છું. ફૂમતા કાકા મોની તો ખરો કે મારે ફૂમતા કાકાને ફાયદો થાય ને એવું કામ કરવાનું છે. ચોખ્ખી વાત છે,
એટલે કદી જિંદગીમાં તું ફૂમતા કાકા ભેગો નહીં થયો ને હવે તું ભેગો થવા આવ્યો છે.
તમારે જેવું કામ નહીં કરું.
અમાર જેવું કોમ તું કરતોય નહીં ને કે મારે કાઢા મરી જાય આ કાકો ભત્રીજો છે.
એટલે તમે મને મારશો એમ?
ઓય
એટલે આ બલ્લુ છે, ઝઘડા કરવા માંગતો નહીં. જે દાડો ઝઘડા કરશે ને એ દાડો તમે ગામમાં જોવાય નહીં મળો.
એટલે કાકા વાન સમજાવો ને કોઈ કણ હમણાં અરે દલાલી લેવાય નહીં ઉભા રહે હમણાં બે બે હમણાં.
એ ચિયા બે બે, હે બે બે તો લ્યા વચ્ચે બોલતો ને, મારું મગજ જેલું છે હાલ.
તમારું જેલું છે ને તો અમારું મગજ જેલું જ છે.
એ તો શું કરી લે, શું કરી લે?
શું કરી લે?
હું છે લ્યા?
મહિના છો અમે.
એ હું તો કાચો છી.
મને નહીં ખબર. ખાઈ ગયો બટકા ભરીને, ભૂખ લાગી હતી મને.
શાંતિ રાખો કે શું છે? આશાની લડાઈ છે વળી?
ફૂમતો આકો ચોસી, મને શું ખબર લ્યા? ચોસી ડાબડી મોટા મોહાણમ ગયો.
એટલે મેં કોઈ તમારું બગાડી નહીં તો મારા પર ગરમ થઈ જો વાત કરો છો.
જો બલ્લુ અત્યારે મારું મગજ ઠકાણે નહીં, તારા દોત ભય રખડતા છે હમણાં.
ના કે હું કરી લે લે, હું કરી લે હો તમે બોલ્યો નહીં.
શાંતિ રાખો, શાંતિ રાખો ભૂપેજી, શાંતિ રાખો.
ના ના, દલાલી ખાવી છે કા?
તું ખા ધૂળ, ખા ધૂળ.
બાપુ કાકા
શાંતિ રાખો. હું એમ કહું છું કે તમે બધા દલાલો વેકણ છો તો પછી ભૂમતો રાખો ચો છે? આમાં કોઈને કહેવાનું નહીં, તમારા બે જણાના દોખ છે. મકાન જે વેકાવે એ દલાલી લે.
હા, શું હાલે? એ તને નિયમની ખબર નહીં મફુજી? આ ધંધાનો એક નિયમ છે કે જે દલાલને ચોકણ વાત થઈ હોય ને એના વચ્ચે બીજો દલાલ ના પડે. કે આ હરીભાઈને ખબર છે એ વાતની.
અલ્યા પણ હું વચ્ચે નહીં પડ્યો લ્યા મફુજી. આ ભૂમતા કાકા મારા જોડે આયા એટલે મેં એમ કીધું તું કે ભૂમતા કાકા, તમે મારા સિવાય બીજા કોઈ વાત તો નહીં કરી. એટલે એને મને એમ કીધું તું કે ના હરીભાઈ, તમારા સિવાય બીજા કોઈ મેં વાત નહીં કરી.
એ હવે તમને બધાને આમંત્રણ આલું છું કે આપણા નવા ઘરમાં વાસ્તુ રાખવાનું છે, એ બધા આવી જાજો.
આવું ઘર રાખી દીધું એમ?
ઓવે ઓવે.
બરોબર બરોબર.
આ મફુજી, શું હતું ખબર છે કે મારે તાત્કાલિક મકાન લેવું હતું અને કોઈ લઈ આલતું નતું.
એટલે જેટલા લીધું નવું ઘર નિરમા હાબુના રાખ્યા છે કે નહીં રાખ્યા?
એ ભૂમતા કાકા, તમને હું હાવ મકાન સસ્તું નતો લાવતો?
અલ્યા ભાઈ, હાવ સસ્તું અને મફત હાટે મળ્યું છે.
હા, સસ્તું જ આલ્યું.
ઓ મગજ વગરની આઈટમ, આખા દાડાના ફરસા ગાધુંય નહીં.
ઓય.
હા તે પણ હું શું કરું?
ઓવે. આ દલાલી લાવો હેડો, 4% હેડો.
શેની દલાલી?
હા, એટલે ખેગરજી, તમે વાત નથી કરી મને?
એટલે
શું છે ભાઈ તે?
હા?
તમે ઘરાક લાયા?
તો ડાયરેક્ટ કેમ વેચ્યું મકાન?
અરે ભાઈ, મારું ઘર છે, હું તો ગમે તારે વેચી મારું.
અરે મારું જ મકાન બતાવવા આવવા નતા, આ ઘેર જ આયા હતા પણ આ ડોહું ઘેર નતું.
એ મર્યાદાથી હો, મર્યાદાથી બોલવાનું, નકર ભમાયા વગર નહીં મળ્યું હમણે.
અલ્યા હેડ હેડ આવડી મુઠા, શની મર્યાદા? તે મર્યાદા રાખી છે લગી રે.
અને હરીભાઈ શું કહે છે કે ફૂમતો કાકો મારા જોડે કહેવા આયા હતા, હું નતો ગયો અને અમારા આગળ જૂઠું બોલે યાર.
આ તો
બાપુજી, મારા કાકાની શોગન, ધાબા ઉપર મોસમ ઊંધો પડી ગયો તો ફોન ઉપર પડ્યો પડ્યો વાત કરતો હતો અને આજે આપણી મોટો આઈને ખુરશીમાં બેઠો હતો અને બધી વાત કરી હતી મને.
આ દલ્લો
હા, તમારા બધાની વાત હું સમજુ છું, પણ મને એક વાત ખબર નહીં પડતી કે ઓયન તો હું ભોળા સમજતો હતો કે છેતરાઈ જાય છેતરાઈ જાય એમ કરીને હું ચેડે થયો હોય એના બલ્લુને નક્કી કર્યો અને તોય આ તો બધા છેતરી ગયા. આ તો બધા દલાલો હેરાફેરી કરાવતા થઈ ગયા.
અરે બાપુજી, આ ડોહું તો 17 ઘંટિયાના આટા ખાઈ ગયું છે.
હા, હવે ખબર પડી.
કેટલા મકાન લીધું? મકાન કેટલા લીધું તમે?
7 લાખ મળ્યા, નહીં વધારે આલ્યા. હા, મફત હાટે.
અલ્યા કોઈ ભાવ કર્યા નહીં.
7 લાખ રૂપિયા.
કેટલા?
અરે ચો ભાવ કર્યા છે?
નહીં નહીં,
કેટલા કેટલા?
7 લાખ, 7 લાખ, ખાલી 7 લાખ.
7 લાખમાં મકાન લીધું.
8 લાખમાં ઓવે.
લે ચકરી, આ ખેગારજી એમાં 5 લાખમાં આલવા બેઠા હતા મકાન.
ડાબડી મુઢા શેતરાણો શેતરાણો.
ઓવે,
અરે એ તો મજાક કરતો તો લે, વાત કરી છે.
અને મકાન નું જ કહેવા આવતા તમાર ઘેર અમે.
મફુજી આ ગળાન છોગન હો, આ ખેગારજી 5 લાખમાં હાલવા તૈયાર થયા હતા.
બરોબર હા, એ તો મને ખબર છે.
અરે ઓયાનું મકાન આખા ગામમાં જો જો
બરોબર, રાજી છું હું તો. બરોબર બરોબર.
બરોબર છે. 2 લાખમાં, 2 લાખમાં ગયો છે, પણ કુવામાં માર માર
આખા ગામમાં એ મકાન કોઈ લેવા તૈયાર નતું ખેગારજીનું, અને તમે લઈ લીધું.
એટલે એક મિનિટ, બોનું કેટલું?
ઊંઝા થવા ગયો તો.
હવે ઉભા શાંતિ રાખ.
ઉભા રહો, ઉભા રહો, કે બોનું કેટલું હાલ્યું?
લાખ રૂપિયા બોનું આલ્યું ને બીજા પૈસા આલી દીધા મેં.
અને કાગળિયા બધા
બધો દસ્તાવેજ થઈ ગયો.
નાયરો હવે જો પટ્યું જ્યાં 2 લાખ જ્યાં
અલ્યા વાયનું મકાન તો આખા ગામમાં કોઈ લેવા તૈયાર નતું,
આ બધી ખોટી વાત હો.
આઈ રેલું છે, આઈ રેલું છે.
અને ધરવાતું તો બાયણું છે, અળવું બાયણું છે ધરવાતું.
યા
હવે અહીંયાનું મોઢું હળવું નહીં તો પછી બાયણું ચોથી હળવું છે? મેં તમને નતું કીધું ભૂમતા કાકા છેતરાઈ જાવ, પૈસા તમારે બચે એવા રાખજો, વાપરે એવા રાખજો, રાશે આવે કોઈ તો પછી કોણ તમારી સેવા સાકરી કરશે?
કશું નહીં.
એને બા સેવા કરશે એની.
હે ફૂમતા કાકા, ચમ આવું કર્યું તમે? અરે તમારા મકાન માટે થઈને તમે દલાલીઓ હેરાફેરી કર્યા મરી ગયા.
એટલે હેરાફેરીની ચો વાત કરે છે? આપણે દલાલ અંદર અંદર લડીને મરી તો તા મફુજી ના આવ્યો હોત તો.
તે પણ ભગાડા ખાટે.
બરોબર છે, 2 લાખ રૂપિયાની ટોપી પહેરી.
અરે કોઈ ભગણા નહીં.
એ ખેગરજી, 2 લાખ રૂપિયા પાછા આલજો હેડો.
હા,
ખેગારજી મારી વાત આપણે ના હાલોય, 1 રૂપિયા પાછો ના હાલાય.
અરે મફુજી, અમે 1 રૂપિયા પાછો હાલવા નહીં. દસ્તાવેજે થઈ ગયો છે અને સ્ટેમ્પે થઈ ગયો છે હવે તો. અને મેં કિંમત નથી કરી મારા ઘરની, ઈવને હોમેથી કિંમત કરી હતી 8 લાખ રૂપિયા.
એટલે બે માં તમે ત્રીજા ફાઈ ગયા એમ ને?
આ તો પછી અમારો સમય સારો હતો.
વાહ ભાઈ વાહ.
અરે બાપુ કાકા, 200 રૂપિયા તો પેટ્રોલ બાળ્યું છે એના અંગાત.
હો
હા
ખેગારજી હવે મારી વાત સાંભળો, આપણે તમારા મકાન વેચાવાની વાત થયેલી હતી એટલે ટકાવારી પ્રમાણે જે થતા હોય ને ગણીને આલી દો.
હા, થઈ લીધી. એટલે ભૂપતજી ગરાક તમે લાયા હતા?
જરાક મૂલ્ય અમારું કે
ના ના, ગરાક હોમેથી મારા ઘેર આવી તું. હા, કશું ના મળે ઓમો, ને હાક જ મળી.
તમે નહીં હાલો એમ ને. હડો હારું, જો હડો
સારું તો હાડો.
બસ હવે.
જો હડો.
એ ખેગરજી આ લીધે.
હા, અરે ના ના,
એ કાકા
લાવજો ચાવી. એનો વિશ્વાસ ના કરાય
એટલે વધારાના છે, હરમના છે.
કોઈ ના મળે, કોઈ નહીં.
મફુજી, કોઈ ના હાલે, કોઈ ના હાલે.
નાલ થઈ ગયો છે નાલ.
સારું, કશો વાંધો નહીં.
8 લાખ રૂપિયા ઘરમાં આયા, જોડે 8 કરોડ રૂપિયા ના આયા હોય એટલો તો પાવર કરતા હતા, છેવટે ભગાડા.
જાને યાર તું.
પૈસા તમે ના જીવરી કો.
તાણી શું
હે ભમતા કાકા, હવે તમારા જોડે કોઈ ના રહ્યું, ગરીબ કોણ રહ્યું? આ મેલ્લા વાળા ગરીબ કે તમે ગરીબ?
મુ
તો પછી સમજ્યા વત તો વાત, આર્યું ઘર તમારું સુધાર્યું હોત તો
વાત સાચી છે મફુજી, જે વિચારવાનું છે વિચાર્યું નહીં અને નતું વિચારવાનું એ પગલું ભરી દીધું.
4 લાખ ખર્ચા હોત તો ભમતા કાકા ધાબુ તો વાયકણે થઈ જોત તમારે. આ કેટલી જગ્યા છે આગળ?
વાત સાચી છે.
એટીથી હેસકો બોજીને હેકો તો વાયકણ.
ફૂમતા કાકા, જો પસ્તાવાની જરૂર નહીં.
હે. હે.
એવું મકાન વેકવું હોય ને તો મન કહેજો, બરાબર? હારો ગ્રાહક લઈ આલ્યો.
જાન યાર, તું ફેલ દલ્લો છે યાર.
અલ્યા ફેલ તો તમે છો.
ખરેખર ફૂમતા કાકા વાભર છે ને એટલી ઘણા તમારી વાતમાં તો હવે નહીં પડે કોઈ દાડો.
વાપરી ફૂમતા કાકા, પેલા લાખ રૂપિયા વધ્યા છે ને એ એનું કોક લઈ લેજો, એટલે પૈસા બધા પૂરા થઈ જાય, તમે નરવા થઈ દો.
તું જાન યાર તારે.
નરવા તો થઈ ગયા અમે.
લાખ રૂપિયા કરતો લાલ્યો તો આયા કે?
હા, લાખ રૂપિયા વધ્યા છે, હવે પૈસા તમે જીવરી નાખો.
તું જાન યાર.
વાત જ છો અમે તો.
હે! ઘરનું વાસ્તુ કરજી એટલે લાખ રૂપિયા પૂરા.
બાપુજી, ખેગારજીને કહો કે 2 લાખ રૂપિયા પાછા આલે.
ફૂમતા કાકા, ચેવી વાત કરો તમે? આ તો કોઈ છોકરાની રમત છે જ પાછા હાલે.
કેમ?
દસ્તાવેજ થઈ ગયા ને પાકા કાગળિયા થઈ ગયા, કશું ના વળે હવે. મેં તમને કેટલા સમજાયા હતા પણ તમે સમજવા તૈયાર નતા અને પૈસાની કદર ના કરી ગયા તમે. તમે લક્ઝરી ઉલાડ્યા હતા, લક્ઝરી વાળા તમને ઉલાડ્યા હતા અને તમે પૈસા ઉલાડી ગયા.
હા, વાત સાચી છે.
હવે તમારા ભાઈને એક જ રસ્તો છે, નવું મકાન તમે રાખ્યું છે એટલે રંગે સંગે ઉછાળો ભરી નવા મકાનમાં રહેવા જતા રહો, એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હા.
હા, મારું SB HINDUSTANI. હા.